જય શ્રી કૃષ્ણ મિત્રો, આજના વિડીયોમાં આપણે શ્રાવણ માસના શુક્લ પક્ષમાં આવતી પુત્રદા એકાદશીની વ્રતકથા સાંભળવાના છીએ. તો આ વિડીયોને અંત સુધી જોવા વિનંતી. યુધિષ્ઠિરે પૂછ્યું, હે કૃષ્ણ, શ્રાવણ શુક્લ એકાદશીનું નામ અને એની વ્રતકથા મને કહો. આ સાંભળી શ્રી કૃષ્ણ બોલ્યા, હે રાજન, એ પાપહરા એકાદશીની તમે કથા સાંભળો. એના શ્રવણ માત્રથી જ વાજપેયી યજ્ઞનું ફળ મળે છે. પૂર્વે દ્વાપરના આરંભમાં માહિષ્મતી નગરીમાં મહીજીત નામનો રાજા રાજ્ય કરતો હતો. એ પુત્ર રહિત હતો, એટલે રાજ્ય હોવા છતાં એને કોઈ પ્રકારનું સુખ નહોતું. અપુત્રને આ લોકમાં કે પરલોકમાં કોઈ પ્રકારનું સુખ હોતું નથી એમ માની પુત્ર પ્રાપ્તિ માટે એણે અનેક ઉપાય કર્યા, પરંતુ લાંબો સમય પસાર થયો છતાં સર્વદા સુખ આપનાર એને પુત્ર થયો નહીં. પોતાને વૃદ્ધત્વ આવ્યું એટલે એ વિશેષ ચિંતાતુર થયો. એટલે એણે સભામાં લોકોની વચ્ચે જ કહ્યું, હે પ્રજાજનો, મેં આ જન્મમાં કોઈ પાપ કર્યું નથી. મારા રાજકોષમાં મેં અન્યાયથી દ્રવ્ય સંચિત કર્યું નથી. મેં કદાપી બ્રાહ્મણનું કે દેવનું દ્રવ્ય ગ્રહણ કર્યું નથી અને અત્યંત પાપ ફળ આપનારી અન્યની થાપણ મેં પચાવી પાડી નથી. મેં પુત્રવત પ્રજાનું પાલન કર્યું છે અને ધર્મથી જ પૃથ્વી પર વિજય મેળવ્યો છે. જેણે દુષ્ટ અપરાધ કર્યા છે એને મેં દંડ દીધો છે. મેં શિષ્ટ લોકોનું સન્માન કર્યું છે અને મારા દ્વેષીઓનો પણ મેં સત્કાર કર્યો છે. આમ હું સદા ધર્મના માર્ગે ચાલું છું, છતાં કયા કારણથી મારે ત્યાં પુત્ર અવતરતો નથી એ વિશે આપ સૌ વિચાર કરો. રાજાના આવા વચન સાંભળી રાજાના કલ્યાણ માટે બ્રાહ્મણો, પુરોહિતો અને અન્ય પ્રજાજનો ગહન વનમાં ગયા. અહીં તહીં ભમતા ભમતા તેઓ ઋષિઓના આશ્રમ જોવા માંડ્યા. ત્યાં રાજાનું કલ્યાણ વાંછતા પ્રજાજનોએ મુનિશ્રેષ્ઠ લોમસને જોયા. તેઓ બ્રહ્માનંદમાં લીન રહી વિઘ્નરહિત ઉગ્ર તપ કરતા હતા.
ઋષિવર્ય લોમસ સદા નિરાહારી રહેતા. તેઓ જીતેન્દ્રિય અને ક્રોધજયી હતા. એ સનાતન મુનિ ધર્મતત્વજ્ઞ, સર્વશાસ્ત્ર વિશારદ, મહાત્મા અને ધર્મજ્ઞાની હતા. એ ત્રિકાળ જ્ઞાની મુનિનું એક કલ્પના અંતે માત્ર એક લોમ જ ખરી પડતું, એટલે એ લોમસ કહેવાતા. આ મુનિ શ્રેષ્ઠને જોઈ પ્રજાજનો હર્ષ પામ્યા. એમણે પ્રણામ કર્યા અને પરસ્પર કહેવા માંડ્યા, આપણા સદભાગ્યથી જ આપણને આ મુનિવરના દર્શન થયા છે. એમને વિનયથી પ્રણામ કરી ઊભેલા જોઈ ઋષિવર બોલ્યા, તમારા આગમનનું મને કારણ કહો. મારા દર્શનથી પ્રસન્ન થઈ તમે સૌ શા માટે મારી સ્તુતિ કરો છો? હું નિસંશય તમારું હિતકારી કાર્ય કરીશ. અમારા જીવાનો જન્મ પરોપકાર માટે જ હોય છે. આ સાંભળી પ્રજાજનો બોલ્યા, હે ઋષિશ્રેષ્ઠ, અમારા આગમનનું કારણ સાંભળો. અમે અમારા સંશયનું નિવારણ કરવા આપની પાસે આવ્યા છીએ. બ્રહ્માજીને પણ આપથી અન્ય કોઈ શ્રેષ્ઠ નથી, એટલે અમે સૌ આપની પાસે એક વિશેષ કાર્ય માટે આવ્યા છીએ. અમારું પ્રજાજનોનું પુત્રવત પાલન કરનાર અમારા રાજા મહીજીત અપુત્ર છે, એટલે એ પણ ચિંતાથી ઘેરાયેલા છે અને અમે પણ દુઃખી છીએ. એટલે અમે તો સ્થિર બુદ્ધિથી અહીં તપ કરવા આવ્યા છીએ. સદભાગ્યે આપના દર્શન થયા. મહાત્માઓના દર્શનથી જ મનુષ્યોની કાર્યસિદ્ધિ થાય છે. એટલે હે મુનિશ્રેષ્ઠ, એ રાજાને પુત્ર થાય એવો ઉપાય દર્શાવો. એમના વચન સાંભળી એ ઋષિશ્રેષ્ઠ એક મુહૂર્ત માત્ર ધ્યાનમાં લીન થઈ ગયા અને રાજાના પૂર્વજન્મ વિશે જાણી કહેવા લાગ્યા. મહીજીત રાજા પૂર્વજન્મમાં દુરાચારી, નિર્ધન વૈશ્ય હતો અને વેપાર માટે ગામે ગામ ભટકતો હતો. એક ગ્રીષ્મ ઋતુના જ્યેષ્ઠ માસની શુક્લ દ્વાદશીએ તૃષાથી વ્યાકુળ થઈને ગામના છેડે આવેલા સુંદર જળાશયમાં એ પાણી પીવા ગયો. ત્યાં તરતની વિયાયેલી ગાય એના વાછરડા સાથે તૃષાને સંતોષવા એ જળાશયમાં પાણી પીતી હતી. એને પાણી પીતી અટકાવીને આ વૈશ્ય સ્વયં પાણી પીવા માંડ્યો. એ કુકર્મથી જ આ જન્મમાં એ રાજાને પુત્ર થયો નહીં, છતાં પૂર્વજન્મના અન્ય પુણ્યોથી એને નિષ્કંટક રાજ્ય તો પ્રાપ્ત થયું જ છે.
આ સાંભળી પ્રજાજનો બોલ્યા, હે ઋષિવર, પુરાણો કહે છે કે પુણ્યથી પાપનો ક્ષય થાય છે, એટલે રાજાના પાપનો ક્ષય થાય એવો ઉપાય બતાવો અને આપના આશીર્વાદથી રાજાને પુત્ર થાય. પછી લોમશ ઋષિ બોલ્યા, હે પ્રજાજનો, શ્રાવણ શુક્લ એકાદશી જે પુત્રદા એકાદશી કહેવાય છે એનું યથાવિધિ નિયમ પ્રમાણે વ્રત કરો અને જાગરણ કરો. એનું પુણ્ય રાજાને આપો એટલે એને અવશ્ય પુત્ર થશે. લોમશ ઋષિના વચન સાંભળી પ્રસન્ન થયેલા પ્રજાજનો એમને પ્રણામ કરી રાજ્યમાં પાછા ફર્યા. એ પછી શ્રાવણ શુક્લ પુત્રદા એકાદશીએ રાજા અને સર્વે પ્રજાજનોએ વિધિવત પુત્રદા એકાદશીનું વ્રત કર્યું અને દ્વાદશીએ રાજાને એનું પુણ્યફળ આપ્યું. વ્રતના શ્રેયથી રાણીને ગર્ભ રહ્યો અને 9 માસ પૂર્ણ થતાં જ સુંદર અને બળવાન પુત્રને જન્મ આપ્યો. એટલે જ હે રાજન, આ એકાદશીને પુત્રદા એકાદશી કહેવાય છે અને આ લોકમાં અને પરલોકમાં શ્રેય ઈચ્છનારે આ એકાદશી અવશ્ય કરવી. આ પુત્રદા એકાદશીના મહાત્મ્યના પઠન શ્રવણથી મનુષ્ય આ લોકમાં સુખ પામે છે, પુત્ર પામે છે અને મરણાંતે સ્વર્ગ પામે છે. મિત્રો, અહીં ભવિષ્ય પુરાણમાં કહેલું પુત્રદા એકાદશીનું મહાત્મ્ય પૂર્ણ થયું. આ વિડીયોને લાઈક અને શેર જરૂર કરજો, જેથી વધુમાં વધુ લોકો સુધી આ કથા પહોંચી શકે.